છોડ.
ઓ કોણ અશ્વિન બોલો છો?
હાલે,
એ બ્રેકઅપ હો. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. આપણે ઉપલા કટકામાંથી રસિકભાઈ ડુંગળી વેચાઈ ગઈ છે અને કેટલા વેચાણી?
મને ક્યાં ખબર છે?
એટલે ત્રણસો ને ત્રીસ માં કા?
હા, મને ખબર જ છે, પણ હું કહું તું શું કહેશો એટલે મારે જાણવું છું. ત્રણસો ને ત્રીસમાં વેચાણી, બે દિવસ થયા હજી વેચાણી એના તોય ભૂલાઈ ગયું. બોલો, ભૂલક્કડ
ઠીક. એટલે આપણે ઉપલા કટકામાં જો અત્યારે તો હું ગાડ કેવાય, બકરા કેવાય, ગદીડા કેવાય?
શું કહેવાય એમ?
હા,
તું છો ને ઈ
હું તો બે સૌ
બે નથી ઘેટા.
ઘેટા
હા, જેને જેને બુદ્ધિ ન હોય ને એને ઈ કહેવાય. હું તાર છે?
ઘેટા જેને જેવું લાગતું હોય એવું.
મને જ નથી લાગતું કે છે એમ.
હા તો કઈ વાંધો નહીં, નથી હે ને, ભગવાનને થોડું કામ વધી ગયું હતું ને એટલે.
ભગવાન તારામાં નાખવાનું ભૂલી ગયા. હા, એવું હતું એમ ને.
હા
અને દર વખતે છે ને અમારા દાળિયા છે ને બહુ ટાઢા આવે, પણ આ દાળિયા બહુ ઝડપી છે. ત્રણ દિવસની મારી પાસે આખું ખેતર સાફ કરી દીધું. અને આ કેટલું ખડ છે આમ જોવો તો એમ ખડ કેટલું છે તો એ બધું સાફ કરી દીધું. અને ઓલા પણ ઓલી જે બેઠી ને એ હાવ નવરી છે, એ કોઈ દી કામ જ નથી કરતી કાંઈ વાડીમાં. આ બધા દાળિયા થઈને પછી કે કેટલું કામ કરી નાખ્યું. અને એ છે ને નકરી બેઠી જ રહે, ચોવીસ કલાક આયુષ્ય રાખે. આયુષ્ય રહેતો હોય ને તોય એને રાખ્યા કરે એવી છે હાવ.
હાય, મારે કઈ કામ જ નથી કરવું. તમે તમારા ગામના દાડિયા છે તે વખાણ કરો. હાવ એટલે હાવ ટાઢા છે.
કાંઈ નહીં હો, તારી જેવા ટાઢા નથી, તું તો કામની હાવ આવું છો. આમ જો તો કેટલું સાફ કરી નાખ્યું. આ કેટલા ઝડપી દાળિયા આમ જો કામ કરે, દાંતડી હાલે એની જો તો.
એમાં ઓલ ઓલો દાડિયો જો સામે ઓલ પાસે છેલ્લે છે ઈ કામઢું
હા તે જો આમ જો કેટલું ઝડપી કામ કરે જો તો. આ દાળિયા દાડી માથે, દાળિયા દાડી માથે ન પડે એવા દાળિયા છે, ખબર છે તને?
શરમ લાગે હો ભાઈ. હાવ ખોટા છે. આવા ત્રણસો રૂપિયા અમારા ગામના દાડિયા જોઈ લ્યો, ભૂકા કરી નાખે, એક દી આવું પૂરું કરી દે.
એના ગામના દાળિયા છે ને એને આપણે ડુંગળી સોંપવા લાવ્યા.
ભૂકા કાઢ નાખે પણ ખેડૂત ના ખેડૂતને ભૂકા કાઢ નાખે, તમ તાર બાજરીને ઉભારવાના નહીં.
હે બસ ને જો લ્યો, એને જ કહી દીધું કા.
ઓય કેમ
હું
કેમ એટલે શું?
અમાર ગામના કઈ કેવા છે દાડિયા, તાર કરતા હારા છે.
એના ગામના દાળિયાને આપણે ડુંગળી સોંપવા લાવ્યા હતા કે આ આટલી ડુંગળી સોંપીને તે કેટલા પસા દાળિયા વૈયા ગયા, એવા દાળિયા હતા. અને બધું પાંચ પાંચ સોંપી દીધું, બધા બેતા જ ઉગ્યા ડુંગળી અને કાંઈ ડુંગળી લેવાનું નહીં. આવા દાળિયા બોલો, અમે તો લાવી નહીં પસ્તાડા.
અરે અરે શાંતિ રાખો હો.
હવે પછી કરવું લે,
તો એટલો ભાવ જ ન આવ્યો હોય ત્રણસો ને એસી રૂપિયા.
એ તો અમારા કિસ્મત સારા હતા ને એટલે ભાવ આવી ગયો ને દાળિયાના નીકળી ગયા. નકર તો એમ રોજડા રોવાન વારા આવે તમારે આમ જો આમ એમ વારા આવવાના હતા.
એમ નહીં, એ તો મારું મુહૂર્ત હતું ને એટલે, નકર ખાઈ લે તમે.
હા તો એ તો તારું મુહૂર્ત હતું એમાં ના નહીં, પણ તારા ગામના દાળિયા કઈ કામના નહોતા. હાવ એટલે હાવ બેકારના દાળિયા હતા.
બસ બોલતી બંધ થઈ ગઈ ને.
તો વાડીએથી વી આવ્યા છે ને એમ થઈ ગયા છે નાઈ ધોઈને કમ્પ્લેટ. આપણે એક ફરમાઈશ આવી હતી ને રામાપીર બાપાની, ઢોલરા ગામથી કા ઢોલરા.
હા, અને આવીને આવી ફરમાશી આવ્યા કરે એટલે તારે તો બહુ ફાયદો કા, નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ જવાનું. અમારે જે ખાતે એમને ને એમને રહે. જો આપણે એની કપડાં છે જૂના ને જૂના, એને મસ્તીના કપડાં આવી ગયા. જો જો જો
આ કેટલા દિવસની હાડી સો પાછી એ તમે આ પહેરી છે ઘણા ટાઈમથી. આપણે પહેરી હતી પીપલા લગ્નમાં, પછી એક વાર મેં પહેરી જ નથી.
ભાઈ, એ હમણાં બે ત્રણ દી પહેલા પહેરી હતી. લે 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 લે,
કાંઈ નહીં હો ને, તમારા આયુષભાઈ રમે છે એટલે એને રમવા જ દેવાય, એને વતાવાય નહીં, નકરા તો બહુ ગોલો છે.
એ તો મને ખબર છે, એની પાસે એટલી હાડીઓ છે ને તે આખો કબાટ ભરેલો છે. કાયમ નવા નવી ફરમાઈશના નવી નવી હાડી પહેરે ને તોય ખોટે એમ નથી. એટલી ફરમાઈશને એટલા એની પાસે હાડીઓ પડી છે. મારી પાસે ત્રણ જોડી કપડાં છે જો હાસુ બોલું ને તો. અને એની પાસે કેટલી પંદર કેટલા જોડી?
હલો, કોણ અશ્વિન બોલો છો?
હા લે,
એ બ્રેકઅપ હો,
ગીત ગીત તો ગા પાછું ઓલું કયું, મેરે સૈયા જી સે આજ મેને બ્રેકઅપ કર લિયા.
કે બ્રેકઅપ કર લીયા. બહુ ન ગવે બાપરે ગીત, ખોટે ખોટું બ્રેકઅપ.
કેમ કાંઈ નહીં, કાંઈ ઓલા ઓલા આપણે આવ્યા હતા સબસ્ક્રાઈબર સતુરભાઈ વન જીરો વન, કેમ મસ્ત ગાયું હતું.
કાલે હા એને બહુ મસ્ત આવ્યું હતું કા, એ આપણને આવ્યા હતા મસ્ત મજાનું આમંત્રણ દેવા.
તો
તો આપણે ચૌદ તારીખે ફાઇનલ જવાનું છે. અશ્વિનને આવવાનું હોય કે ન હોય, બાકી હું તો મારી ખાર લઈને જ જતી રહીશ.
હાક છે કોણ?
એ તમારે ક્યાં જોવું યાર, મારે જોવાનું.
એની માટે હું ડ્રાઈવર હોવો જોઈએ એમને તાથી હાલ છે નહીં, એ તો વેમમાં ન રહેતી કે માથી હાલ છે એમ હો ને. હા
એ તો માનતાય નહીં યાર, એ તો તમે મગજમાંથી કાઢી જ નાખજો.
તો તાથી હાલ છે એમ કે તું.
તે દી એમ કહેતા ખબર ગાડી શરૂ નહીં થાય, કરી દીધી હતી ને મેં, કરી દીધી હતી મેં.
હા એવું બોલી હે,
એવું નથી યાર. છે ને શિવરાતના સકરિયા પડ્યા છે એટલે આપણે છકરિયા બાફવાના છે ને, એટલે ઉતાવળ છે થોડીક.
એવું છે એમ ને. તો
તમે તો કઈ મને જમવા નહીં લઈ જાઓ, મારે રોટલો ખાવો તો મસ્ત મજાનો ઓલો નથી આવતો વઘારેલો ઈ, પણ તમે તો કઈ લઈ
તો શિવરાત વહી ગઈ એના તો બે તો એક બે દી વયા ગયા.
તે કઈ ચકરિયા થોડા બગડી ગયા હોય.
એવું છે એમ ને.
હા,
એટલે ઓલા સકરિયાનું કાંક એમાં બોલો કાંક નાખ્યું હોય મોરસ બોરસ ને કાંક મસ્તીનો બને ને હલવો બલવો એવું કાંક.
એનો શેરો બને, પછી ખીર બને, પછી બાફેલા ખવા. હું તો કેટલી મસ્ત મજાની તૈયાર થયેલી છું. તો મને આજે એક વાત કહું, પાલીતાણા જમવા લઈ જાઓ ને.
હમ ના ના, પાલીતાણા જમવા છે ને આપણે એક કામ કરીએ, તારે બર્થડે ની રાખ્યું હોય કેમ થાય? હમ
તો તમે મને ગિફ્ટ નો લઈ દો, મને ખબર છે જમવામાં બકાડી દો હો ને.
એટલે તે બર્થડે ગિફ્ટ ન લે કાંઈ નહીં, પણ બર્થડે માં ત્યાં જમવા જઈએ ને આપણે માનસી હોટલ છે ત્યાં જઈએ જમવા, એટલે ન હાલી જાય
હાલી જાય હાલી જાય.
તો પછી
તો પછી આપણે ખાર લઈને જવાનું છે કે આપણે બીજું બુલેટ?
થાર જ લેવાની હોય ને, બુલેટ બુલેટમાં થોડું આપણે જઈએ. આપણે બે કેવા વરઘોડિયા છીએ નવા નવા.
નવા નવા, આ નવા નવા
તો
આમ જો તો ખરા મારા હાથ પગ ને બધું કેવું થઈ ગયું. બે દિવસ મેં વાડીમાં કામ કર્યું એટલે હું હાવ એટલે હાવ બદલાઈ ગઈ છું. આ હાડી થોડીક મને નથી ભળતી એવી થઈ ગઈ નું.
હું કહું હાસુ હાસુ,
ના મારે સાચું સાચું નહીં.
હું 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 શું કહેવાનો છું ને એ એને ખબર પડી જ ગઈ છે કે આ શું કહે એમ. તને ખબર પડી ગઈ ને શું કે
મને ખબર છે તું કાળી થઈ ગઈ એમ કશ.
બીજું?
ભેંસ
યસ યસ, એમ તો સમજુ છે, મગજ છે કા.
છે જ તને. મને છે ને હું તૈયાર થઈ ને ત્યારે મને ફોટા પાડવા તો બહુ જ ગમે,
ફોટા પણ તારા પાડ્યા હોય ને તોય કાંઈ મને ના લાગતું ખારા આવતા હોય એમ.
એટલે બહુ ગમન નહીં કરવાનું, પેલા પોતે આઈ એમ પોતે મોઢું જોઈ લેવાનું.
તો ઠેક નકા હું તો એમ એમ સમજો કે હમણાં એમ કે આઈ એમ મેલડી વાહ એમ કે ડાયરેક્ટ હે.
આ એમ તો ચાઉંડ વાળા
વાહ ભાઈ વાહ, મેલડી વાળા છે ને.
બાહોપિયા બાહોપિયા હો.
આપણા માટે તો બધા માતાજી હરખા જ છે. મેલડીમાં, સાઉન્ડમાં, સિંધવીમાં, શિકોતેરમાં, કાં ખોડિયારમાં, કાં.
હમ આપણે એવું કાંઈ નહીં, આપણે બધા માતા સરખા, પણ આપણે તો જે જેના અમે તો સહી બાહોપિયા પરમાર, એટલે અમારા સાઉન્ડમાં પૂંજાય, સિંધીમાં પૂંજાય ને ખોડિયારમાં પૂંજાય, એટલે આપણે ત્રણને જ માનવી.
હમ
માને મૂકીને કાંઈ મિની પાનો કહેવત છે ને.
ના ના, એટલે માતાજી તો બધા હરખા જ હોય, પણ જેને જે કુળદેવી પૂજાતા હોય એ પ્રમાણે બધા હાલતા હોય કાં.
સાચી વાત છે, આપણે આપણા કુળદેવીને જ માનવાનું હોય.
હમ બધાને બધાને કુળદેવી ઉપર જ ભરોસો હોય ને.
તો હવે મારે કાંઈ તમારા ફાંકા નથી સાંભળવા, મને જમવા લઈ જવાની છે કે નહીં આજે?
ક્યાં જવું પણ એક કામ કરી, આજનું ના રાખવું, એ કાલનો પ્રોગ્રામ રાખીએ.
કાલ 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 કરીને તો ચાર વરસ કાઢ્યા.
આજ આપણે શ્રીખંડ શ્રીખંડ પણ શ્રીખંડ પૂરીને એવું મંગાવી મંગાવીએ તો
જેમ કરવું એમ
આ જો તો ખરા કેવું કરે હો. મને તો સાચું બહુ દાંત આવે એની વાત ના, એમ કે આજ ને આજ ગમે એ વસ્તુ જોતી હોય ને તો એમ કે આજ આજ ને આજ, તો કાલ રાખીએ એટલે હાલશે કે નહીં? એ હું
મારે જવું છે આજે જ તે.
ત્યાં આજ મંચુરિયન નથી બનાવ્યું, એવડે શિવરાત્રી હતી કે નહીં?
કાલે પમદી વહી ગઈ
હા, પણ એવડે એ બે દી ભાંગ પીધી કે નહીં, એટલે બે દિવસ સુધી કે અમારે રજા રહે.
તો છે ને હું આજે તૈયાર થઈશું મસ્ત. તો અમારે ગોલા પોલા મને જોવા આવ્યા છે, હું કેવી લાગુ છું?
આ જમી છે વાલું બાફ્યું. હજો કાકી કાકી સાંભળો, હજો ઓલા પણ ગોળ ગોળો ખાવા ગયા હતા ના ભાંગ વાળા આવ્યા હતા.
હા હા હા,
ઓલા ઓલા પા હા પીવાની.
ઓહો, કઈ ઓલી ભાંગ કેપ સડી પીવાની?
હા આજે
ઠીક ઠીક.
તે કોઈ દી ભાંગ પીધેલી?
ના એટલે આમ ઓલી પરસાદી ખાધેલી. હા હા, ઓલો હાચી, ઓલો તો ગાંજો કહેવાય કા?
હા, પણ એ અમે અહીંયા આપણે અમારા ગામમાં નથી બનાવતા હો. લગભગ બનાવતા હોય તો આપણને ખબર નથી. અમારા ગામમાં બે ત્રણ મંદિર છે ભોળાનાથના, પણ આપણે કોઈ દી ગયા નથી ત્યાં. આપણે એમ કોઈ દી નથી ગયા. તમારા ગામમાં બનાવતા?
હા, અમારે કેમ અમે ગામમાં ન રહેતા? અમે કઈ મારા કાક શું કેવું,
હું કહું જંગલમાં મોટા થયા હોય અને ગામડાની શું ખબર હોય.
આમાં જંગલનું કોનું મોઢું છે કહી દેજો ને કમેન્ટ કરીને કહેજો. આપણે મારા મોઢે નથી સાંભળવું,
તો તું હું હું મારી દાઢી થઈ ગઈ તું એમ સમજે કે હું જંગલમાંથી આવેલો છું એમ સમજે?
મારે ફાંકા નથી સાંભળવા એટલે નથી સાંભળવા નહીં.
નહીં.
હવે જમવા લઈ જવાનું છે ને, અમારે બાજુ છે, હું વ્લોગ પૂરો કરી દઉં છું. અમારો વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.